હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી રહ્યા છીએ ફણગાવેલા મગની કચોરી. મેં લીધા છે ફણગાવેલા એક બાઉલ મોટા મગ. ત્યારબાદ ખજૂરને બાફીને રાખ્યો છે ચટણી માટે અને મસાલા માટે આપણે લઈશું ફણગાવેલા મગને ક્રશ કરી લેવાના છે. પછી તેના માટે લઈશું આપણે આદું, મરચાં, બાફેલું એક બટાકું મીડિયમ સાઇઝનું અને ડ્રાયફ્રૂટમાં મેં લીધું છે નાળિયેરનું ખમણ, કાજુ અને કિસમિસ. અને થોડો એવો આપણે હાર્ડ ઘઉંના લોટ જ છે તેને બાંધી લઈશું. બાળકો માટે બનાવીએ છીએ એટલે આપણે ઘઉંના લોટમાંથી બનાવશું. ત્યારબાદ એક નાની પેનમાં 3 મોટી ચમચી જેટલું ઓઇલ મૂકી અને પછી આપણે એમાં રાઈ નાખીશું, જીરું નાખીશું અને થોડી એવી પિંચ ઓફ હિંગ નાખીશું. ત્યારબાદ તેમાં આપણે આદુ, મરચાં એડ કરીશું. સરસ સોતે થઈ જાય ત્યારબાદ આપણે આ ક્રશ કરેલા મગને તેમાં એડ કરી દઈશું. થોડું એવું મીઠું નાખીશું, હળદર નાખીશું, વરિયાળીનો પાવડર છે, કાળા મરીનો પાવડર છે, જેથી ટેસ્ટી બને અને હેલ્ધી બને. ત્યારબાદ હવે આપણે સ્મેશ કરેલું એક મીડિયમ સાઇઝનું બટેકું છે એને એડ કરી દઈશું. પછી ગ્રીન સરસ મજાના ફ્રેશ ધાણા નાખી અને સારી રીતે આપણે હલાવી લઈશું. થોડો એવો મેં શુગર પાવડર એડ કર્યો છે અને મસાલો ઠંડો થાય પછી તેમાં આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. નાળિયેરનું ખમણ, કાજુ અને કિસમિસ, આ ત્રણેયને બરાબર મિક્સ કરી લેવાના છે. ત્યારબાદ એક પેનમાં આપણે ઓઇલ લઈ અને ઘઉંના લોટની પૂરી વણી અને એને તમે કોઈ પણ શેપ આપી શકો છો, જે પણ તમારા બાળકોને પસંદ હોય. મેં રેગ્યુલર આ કચોરી ટાઈપ શેપ આપ્યો છે. તો તેને ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. જો આ રીતની સરસ ક્રિસ્પી બની જાય એટલે આપણે એને બહાર કાઢી લેવાની છે. અને જો આપણી ડીશ રેડી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. હેલ્ધી એન્ડ ક્રિસ્પી નાસ્તો છે જે બાળકોને ખૂબ જ પસંદ આવશે અને ગેસ્ટ આવ્યા હોય ત્યારે પણ તમે ટ્રાય કરી શકો છો. Thank you.